નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકારે શિયાળુ પાક માટે, રવિ સિઝન માટે કેન્દ્ર સરકારે વર્ષ 2025-26 માટે ટેકાના ભાવની જાહેરાત કરી છે. તો ટેકાના ભાવમાં કેટલો વધારો કર્યો છે અને શું છે વિગત એ આગળ આપણે આ વિડીયોમાં જાણીશું. ઘઉં, ચણા, રાયડો અને મસૂર, કસુંબી, જવ આ ટેકાના જે 6 પાક છે તેમાં જાહેરાત કરવામાં આવી છે. તો ઘઉંમાં પ્રતિમણ 517 રૂપિયા જાહેર કરવામાં આવેલ છે, જેમાં 32 રૂપિયાનો વધારો કરવામાં આવેલ છે. પ્રતિમણ ઘઉં ઉત્પાદન ખર્ચ સરકારે 248 રૂપિયા લેખે ગણતરી કરવામાં આવેલ છે. ચણા છે એ પ્રતિમણ 1175 રૂપિયા જાહેર કરવામાં આવેલ છે, જેમાં 45 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જે સરકારે ખેતી ખર્ચ ગણતા હોય છે એ ખેતી ખર્ચનો જે ઉત્પાદન ખર્ચ છે ચણામાં તે 740 રૂપિયા પ્રતિમણે ગણવામાં આવેલ છે. જ્યારે રાયડો 1240 રૂપિયા પ્રતિમણ જાહેર કરેલ છે, જેમાં 50 રૂપિયાનો વધારો કરવામાં આવેલ છે. સરકારી ગણતરી પ્રમાણે રાયડાની ખેતી ખર્ચ પ્રતિમણ 642 રૂપિયા ગણવામાં આવેલ છે. મસૂરની વાત કરીએ તો મસૂરનો ટેકાનો ભાવ 400 રૂપિયા પ્રતિ મણ જાહેર કરવામાં આવેલ છે. જ્યારે કસુંબીના ટેકાની વાત કરીએ તો 1308 રૂપિયા પ્રતિ મણ જાહેર કરવામાં આવેલ છે. જવનો ટેકાનો ભાવ 430 રૂપિયા પ્રતિ મણ જાહેર કરવામાં આવેલ છે. હવે સરકાર કહે છે કે ઉત્પાદન ખર્ચ ઉપર 50%નો નફો વધારી અને જે આ ટેકાના ભાવ છે એ જાહેર કરવામાં આવ્યા છે એવો એ દાવો સરકાર કરે છે અને સમગ્ર દેશમાંથી રૂપિયા 297 કરોડ રૂપિયાની ખરીદી કરવામાં આવશે. પણ જે સરકારે જાહેર કર્યું છે એમાં ખેડૂતનું શું માનવું છે તેની વાત કરીએ તો ખેડૂતનું માનવું છે કે ખેતી ખર્ચના જે આંકડા સરકારે ગણેલ છે તે આંકડા ખોટા છે. ખેતી ખર્ચ વધારે આવે છે, પણ ખેતી ખર્ચ સરકારે આંકડા જે બતાવેલ છે એ ઓછા બતાવેલ છે. જેમાં ખેતી ખર્ચમાં બિયારણ, ખાતર, ખેત મજૂરી વગેરે જો ગણીએ તો ખર્ચ ઘણું બધું વધારે આવે છે. ખેડૂતનું એ પણ કહેવું છે કે માર્કેટ યાર્ડમાં જે હરાજી થાય છે તે ટેકાના ભાવેથી નીચા ભાવે ન હોવી જોઈએ. ટેકાના ભાવ જે જાહેર થયા છે તે મુજબ જ હરાજીની બીટ માંડવી જોઈએ, એટલે કે હરાજી ત્યાંથી જ શરૂઆત થવી જોઈએ. ખેડૂતનું એ પણ કહેવું છે કે પાકની નોંધણી કરાવી છે તે પાકની ખરીદી પૂરતા પ્રમાણમાં કરવામાં આવતી નથી. ખેડૂતો એવા પણ આક્ષેપ કરી રહ્યા છે કે ખરીદ કેન્દ્રમાં સગાવાદ અને લાગવગ અને જે વહીવટ કરે છે તે વ્યક્તિની જ ખરીદી કરવામાં આવે છે, તેની જ જણસીની ખરીદી કરવામાં આવે છે, અન્યથા પાકને રિજેક્ટ કરવામાં આવે છે, આનામાના આપવામાં આવે છે અથવા તો ખેડૂતને હેરાન પરેશાન કરવામાં આવે છે. ખેડૂતનું કહેવું છે કે સરકાર જે ખરીદીમાં કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે તેના બદલે ખેડૂતના ખાતામાં સીધા રૂપિયા જો જમા કરવામાં આવે તો ખેડૂતને ઘણો બધો ફાયદો થાય અને સરકારને પણ ખર્ચ બચે, કારણ કે જે ખરીદી કરે છે તેમાં બારદાન ખર્ચ, ગોડાઉન ખર્ચ, પરિવહન ખર્ચ અને જે તે સંસ્થા ખરીદતી હોય એને પણ કમિશન આપવામાં આવે છે. તો આ તમામ પ્રકારનું ખર્ચ જો ગણવામાં આવે તો સરકારને છે એ ખર્ચ પણ બચે અને હાલમાં જે છે એ સરકાર જે સ્ટોર કરે છે અને એનું વેચાણ કરે છે એ ઘણી બધી જણસીની અંદર લાખના 12,000 કરે છે, તો આ ખર્ચ પણ બચે. તો ખેડૂતનું એવું માનવું છે કે જે ખેડૂતના જેટલા મણ ખરીદવામાં આવે તો એનું પાકું બિલ રજૂ કરે એટલે એના ખેતામાં જે એનું જે ખાતા વહી હોય, આપણે પાસબુક હોય, એના ખાતામાં સીધા જમા કરવામાં આવે એવું ખેડૂતનું માનવું છે. તો કિસાન સંવાદ ચેનલમાં ખેડૂત મિત્રો આપ પણ કોમેન્ટ કરજો કે ખરેખર જે આ સરકારની ખરીદી પદ્ધતિ છે એ યોગ્ય છે કે નહીં અને ખરેખર કેટલું લેવું જોઈએ અને આપે કયા પાકનું વાવેતર કરેલ છે એ પણ જણાવજો.